યક્ષના મેળા અને માતાના મઢ ખાતે નવરાત્રી પર્વ દરમિયાન ચાલીને આવતા પદયાત્રીઓને અગવડ ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આ અંગે એસટીના વિભાગીય નિયામક શ્રી પટેલના જણાવ્યા મુજબ, યક્ષના મેળામાં કચ્છભરમાંથી લોકો ઉમટી પડે છે, ત્યારે તેમની સુવિધા માટે એસટી વિભાગ દ્વારા વધારાની પચીસ બસો દોડાવવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ ઉપરાંત માતાના મઢ ખાતે પદયાત્રીઓની સેવા માટે પણ વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એસટી વિભાગ એકસો પચાસથી એકસો સિત્તેર જેટલી બસો દોડાવશે. એટલું જ નહીં પણ ભુજ અને માતાના મઢ ખાતે કંટ્રોલ રૂમ પણ રાખવામાં આવેલ છે. એસટીના વિભાગીય નિયામક શ્રી પટેલે Chanchal News સાથે વાત કરી હતી.
યક્ષના મેળામાં દર વખતની જેમ આ વખતે પણ એકવીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી પચીસ વાહનોનું આયોજન કરેલું છે. માતાના મઢની વાત કરીએ તો ત્યાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ચાલતા આવતા હોય છે અને રિટર્નમાં બસનો લાભ લેતા હોય છે. આ વખતે પણ આપણે દોઢસોથી એકસો સિત્તેર બસોનું આયોજન રાખ્યું છે. ભુજ અને માતાના મઢ બંને ખાતે આપણે કંટ્રોલ પોઈન્ટ પણ બનાવેલા છે. તદુપરાંત ડેપોમાંથી પણ જો મુસાફરો હશે તો એ લોકો ડેપોથી પણ સંચાલન કરશે. આમાં દર વખતની જેમ આ વખતે પણ શ્રદ્ધાળુઓ મેક્ઝિમમ આમાં ઉપયોગ કરે એ રીતનું આપણે આયોજન કરેલું છે. યક્ષના મેળામાં પણ આપણે પચીસ બસોનું આયોજન કર્યું જ છે એમના માટે એકવીસથી ત્રેવીસ તારીખ સુધી. આ લોકો સારી રીતે મુસાફરી કરે અને ખાસ તો આ સ્વચ્છતા અભિયાન ચાલે છે, એમાં બસમાં પણ સ્વચ્છતા જાળવે, મેળામાં પણ સ્વચ્છતા રાખે, એ બધા માટે આરોગ્યની દ્રષ્ટિએ પણ સારું છે એવી એક આપણી અપીલ છે.